જુનાગઢ જિલ્લાના માંગરોળ કેશોદ હાઈવે પર વલ્લભગઢ પાસે ચોમાસાની સિઝનમાં પાણીનો ભરાવો થઈ જાય છે. આ પાણીના ભરાવાના કારણે વિકટ પરિસ્થિતિ દર વર્ષે ચોમાસાની સિઝનમાં થઈ જાય છે. માંગરોળથી કેશોદ કે આગળ જુનાગઢ, રાજકોટ જવા માટે મુખ્ય રસ્તો કહી શકાય. ઇમરજન્સી વગેરેમાં દર્દી માટે વિકટ પરિસ્થિતિ નિર્માણ પામે છે. ગત દિવસોમાં પણ આ સમસ્યાના કારણે રોડ સાઈડ બંને બાજુ વાહનોનો ટ્રાફિક જામ થઈ ગયો હતો. એક એસટી બસ ફસાઈ જતા મુસાફરો હેરાન થયા હતા. તાત્કાલિક મામલતદાર સાહેબને ફોન દ્વારા જાણકારી આપી હતી. એનડીઆરએફની ટીમ દ્વારા બ- બસ બહાર કઢાઈ હતી. વર્ષોથી જૂના પાણીના ભરાવાનો પ્રશ્ન છે, જે બાબતે લેખિતમાં રજૂઆતો પણ થઈ છે, પરંતુ કોઈ પ્રોપર રસ્તો હજુ કાઢવામાં આવ્યો નથી. મામલતદાર શ્રી રાજેશભાઈ પરમારને પણ આ બાબતે ફોન કરી માહિતગાર કર્યા હતા. તેમજ ધારાસભ્યશ્રી સાથે કાર્યપાલક ઇજનેર, સ્ટેટ નાયબ કાર્યપાલક ઇજનેર, જિલ્લા પંચાયત સાથે વાત કરી આ પ્રશ્નનો તાત્કાલિક નિવાડો લાવવા રજૂઆતો પણ થઈ છે.
બે ત્રણ દિવસ પહેલાં, બે દિવસ પહેલાં જ્યારે જબરજસ્ત વરસાદ થયો અને આ વરસાદ થવાના કારણે માંગરોળ કેશોદ હાઈવે ઉપર વલ્લભગઢ સ્ટેશનની બાજુમાં જે હાઈવે ઉપર પાણીનો ભરાવો થઈ જાય છે, રોડ સાઈડના બંને સાઈડ બાવળો અને બંધના હિસાબે પાણીનો ભરાવો થઈ જાય છે અને પાણીનો યોગ્ય નિકાલના અભાવે ટ્રાફિક જામ થઈ જાય છે. આ વખતે રાત્રે દસ વાગે બંને સાઈડ પાંચસો પાંચસો વાહનો પડેલા અને એસટી બસ પણ ફસાઈ જતા એનડીઆરએફની ટીમ આવેલી અને એનડીઆરએફની ટીમે આ આ લોકોને બચાવી અને બહાર કાઢેલા. તે ઉપરાંત બધા અધિકારીઓને પણ અમે રાત્રે વાત કરી હતી, વિડીયા મોકલ્યા હતા. સો દોઢસો ખેડૂતો ભેગા થઈ લેખિતમાં અમે જે તે અધિકારીઓને મહિનો દિવસ પંદર દિવસ પહેલાં પણ લેખિતમાં અમે રજૂઆત કરી હતી કે ભાઈ આ વસ્તુનો નિવાડો લાવો, ખેડૂતોને બહુ મોટી હાડમારી છે, ટ્રાફિક બંધ થઈ જાય છે, જે પાણીનો ભરાવો થાય છે ખેડૂતોના ખેતરોમાં ઘૂસી જાય અને ખેડૂતોના ખેતરોમાં ઘૂસી જવાને કારણે ખેડૂતોને લાખો રૂપિયાની નુકસાની સહન કરવાનો વારો આવે છે. વીઘે બે હજારનું વાવેતર થતું હોય, બે હજાર રૂપિયાનું મણ બિયારણ વાવતા હોય અને એ એક વીઘે પાંચ હજાર રૂપિયાનો ખર્ચો કરે ત્યારે વાવેતર થાય. બબ્બે વખત ખેડૂતોની મગફળી વહી ગઈ છે, છતાં પણ તંત્રના પેટનું પાણી હલતું નથી. ખેડૂતોને નુકસાની પણ થાય છે અને લોકોને બે બે ચાર કલાક સુધી હાડમારી થાય છે. જે તંત્રને પણ ખબર છે, માંગરોળ અને કેશોદના તંત્રને પણ ખબર છે કે અહીંયા વલ્લભગઢ આગળ ટ્રાફિક જામ થઈ જાય છે. ગઈકાલે આખો દિવસ એસટી અને ટ્રાવેલ્સ તમામ વસ્તુ બંધ રાખવી પડી હતી, કારણ કે એટલો બધો પાણીનો ભરાવો થઈ જાય છે કે લોકોના જીવ જોખમમાં મુકાઈ જાય છે. તો આવી આવી વસ્તુની અંદર અમે જ્યાં આજે આજે છેલ્લા બે વર્ષથી અમે વારંવાર રજૂઆત કરીએ છીએ જે તે અધિકારીઓને, છતાં પણ તંત્રના પેટનું પાણી હલતું નથી અને એનો કોઈ નિવાડો લાવતા નથી. તો